બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું
બાદશાહને પરચો. રામદેવ સુતારે રંગ મહેલમાં જીરે, અને રે સ્વપ્નું આવ્યું માજમ રાત. માતા મિનળદેવ તમને વિનવું જીરે, એને રે બેની લૂંટાણા વગડાની માય. બેન સગુણાનો પુકાર રામદેવજીએ મધરાતે સાંભળ્યો. તેઓ તુરત માતા મિનળદેવ પાસે જઈ કહેવા લાગ્યા કે બેન સગુણા જંગલમાં લૂંટાણા છે એવું મને સ્વપ્ન આવ્યું છે, માટે હું એમની વારે જાઉં છું. મિનળદે કહેવા લાગ્યા કે ભાઈ, પહેલાં તને રત્નાને કેદ પકડવાનું સપનું આવ્યું હતું. આવા સપના તો કેટલાય આવે ને જાય, તે બધા સાચા ન હોય. કાં તો રામદેવ ખાલી સ્વપ્નું આવ્યું જીરે, કાં તો બેની ચાલ્યા રે માજમ રાત. બેટા, કાં તો બેન માજમ રાતને તને યાદ કરતા આવતા હશે, એના ભણકારા તને વાગે છે, માટે આટલી મોડી રાતે ચિંતા કર્યા વિના હવે સૂઈ જા. માતાજીના વચનોની આ વખતે રામદેવજીને કંઈ અસર ના થઈ અને તુરંત તેમણે પોતાના લીલુડા ઘોડા પર પલાણ નાખ્યું. ભલો રે ભલો લીલુડો ઘોડલો જીરે, રે ભલી રમણા તલવાર. તુરત ઘોડલો પલાણ્યો જીરે, અને રે રામે દીધો રે પડકાર. રામદેવજી લીલુડા ઘોડે સવાર થઈ જ્યાં સગુણાબેન ઝેર ભરેલો કટોરો પીવા જતા હતા ત્યાં આવ્યા અને ઝેરનો કટોરો ઝૂંટવી લીધો. તેઓ સગુણાને પૂછવા લાગ્યા, સાચું રે બોલો રે મારી બેનડી રે, કેટલો લૂંટાયો છે માલ? નવખંડમાં ચોર નવ રહી શકે જીરે, એને રે લાવું પકડીને હાલ. સગુણા બોલતા અચકાયા, મનમાં વિચાર કરવા લાગ્યા કે ભાઈના લગ્ન છે, તેઓ ચોરની પાછળ પડશે તો ભારે ધીંગાણું થશે ને કદાચ ચોર ભાઈને ઘાયલ કરી નાખશે તો મહા અનર્થ થશે ને હવે લૂંટાયેલું પાછું આવવાનું નથી. આમ વિચારી બોલ્યા, ઘરડો બૂઢો રે મારો સાંઢિયો જીરે, ઉપર જૂનો પુરાણો રે માલ. રામદેવજી બોલ્યા, ખોટી વાત બેન, સાચું બોલો.
સાચું બોલો ને મારી બેનડી જીરે, જૂઠે નીકળશે કાળો કોઢ રે. બેન સગુણા, જો જૂઠું બોલશો તો કાળો કોઢ નીકળશે, ખરું કહો કેટલો માલ ગયો? રામદેવજી કોઈ રીતે સમજે એમ નથી એમ માની સગુણાએ સાચું કહેવા માંડ્યું. મિનલ પેગોરે મારો સાંઢિયો જીરે, એને રે ઉપર ભર્યું કાચું હેમ. રામદેવજીએ વાત સાંભળતા ઘોડો પવન વેગે દોડાવ્યો. થોડી જ વારમાં તેઓ લૂંટારાઓની નજીક પહોંચી ગયા. જાવ જાવ ચોરટાઓ કેટલેક જાશો જીરે, લૂંટેલો માલ તમે કેમ કરી ખાશો? ખબરદાર ચોરટાઓ, જો ભાગ્યા છો તો ભાલે વિંધાઈ જશો. આમ કહી હાથ લંબાવી ચોરને પકડી લીધા. ઝડપ દઈને રે ત્રણ ઝાલિયા જીરે, એને એકને મેલ્યો કરવાને જાણ. નવસે નગારા તારા ઊંધા રે પાડો જીરે, એનો રામો એકલા અસરાણ. લૂંટારાઓને પકડી ત્રણને ઠાર કર્યા. ચોથાને કહ્યું કે જાત્રા જા, તારા બાદશાહને જઈને ખબર આપ કે લાવ લશ્કર લઈને આવે અને જોઈ લે કે રામાપીર કેવા છે. બિચારો લૂંટારો તો જીવ લઈને નાઠ્યો. રામદેવે કરને લંબાવ્યા જીરે, વસ્ત્રો આપ્યા બેનીને હાથ. બેની રે ત્યાં અચરજ પામ્યા જીરે, આવ્યા વારે રણુજાના નાથ. રામદેવજીએ બધો માલ પડાવી લાવી કર લંબાવી સગુણાને વસ્ત્રો આપતા દ્રઢ અવાજે કહ્યું, તમે ચાલતા થાવ, હું આવી પહોંચું છું. જીવ બચાવીને આવેલા લૂંટારાએ બાદશાહને ખબર આપી કે એક ઘોડે સવારે મારા ત્રણેય સાથીદારોને ઠાર કર્યા છે અને મને આપને ખબર આપવા છોડી મૂક્યો છે. તેણે કહ્યું કે નવસે નગારા તારા ઊંધા પાડું જીરે, અને એવી કરવા મેલ્યો જાણ. વાત સાંભળી બાદશાહ ગુસ્સે થયો અને હુકમ આપતા કહ્યું, નવસે નગારા રે નોબત ગડગડી જીરે, અને મોગલ્યો ચડ્યા રે 9 લાખ. તેજીના તંગ રામે તાણિયા જીરે, એને રે વાળ્યો મોગલનો દાટ. 9 લાખ મોગલોની ફોજને ધમધમાટ આવતી જોઈ રામદેવજીએ લીલુડો ઘોડો સામે દોડાવ્યો અને તલવારના ઝાટકાએથી લાખો મોગલોના દાટ વાળી નાખ્યો. એક એક મોગલ સામે એક એક રામદેવજીને જોતા મોગલ સરદાર જીવ લઈને ભાગ્યો. રામદેવજીએ એને પાછળથી પકડ્યો અને એક જ ઝટકે એનું માથું ધડથી જુદું કર્યું. આમ કંઈક મરતા કંઈક નાસતા મોગલો સૈન્યમાં ઘમાસાણ મચી ગયું.
દિલ્હીનો બાદશાહ ઢોલિયા પર બેઠો બેઠો હુક્કો પીવે છે. માનીતી હુરમો તથા દાસ દાસીઓ ચરમ ઢાળે છે. ત્યાં ભીષણ ગર્જના સંભળાણી, હોશિયાર બાદશાહ, સાવધાન, તૈયાર થઈ જા. ગેબી અવાજ સાંભળતા તો બાદશાહ ધ્રુજવા લાગ્યો. એના હાથમાંથી હુક્કાની નળી પડી ગઈ. રામદેવજીએ બાદશાહને પકડી જમીન પર ગા પાડી ઢોલિયાને ઉપર ઊંધો વાળી બાદશાહને બરવાર દબાવ્યો. હેઠે બાદશાહ ઉપર ઢોલિયો, તે પર હિન્દુઓ રમણ કરે, ઊભી હુરમો અરજ કરે ને બાદશાહને બહુ માર પડે. બાદશાહની હુરમો કરગરવા લાગી કે બાદશાહને બચાવવાની વિનંતી કરતી. વળી બેગમ કહેવા લાગી, ભાઈ રામદેવજી, તમે મારા ભાઈ છો, હું તમારી ધર્મની બેન છું. બાદશાહ પણ દયા યાચતો કહેવા લાગ્યો, પીરજી દયા કરો, તમે માનવ નહીં પણ દેવ છો, હું તમારે પગે પડું છું, મને માફ કરો. બાદશાહ, હવેથી જો કોઈની મા દીકરી ઉપર અત્યાચાર કે લૂંટારા નીતિ રાખીશ તો યાદ રાખજે, તારા મોત સિવાય તારી મુક્તિ નથી. દિલ્હીના ચોકમાં દેવળ ચણાવવું જીરે, એને માનતા એ આવે નરને નાર, સવારે લાખનું છત્તર ચડાવવું જીરે, એને જપીએ તમારા રે જાપ. આમ બાદશાહ અને બેગમ બંને પગમાં પડી કહેવા લાગ્યા કે બાદશાહ, હુરમો તથા દાસદાસીઓ આ પ્રગટ પરચો જોવાથી રામદેવજીના ભક્ત થયા ને બાદશાહે દિલ્હીમાં રામાપીરનું દેવળ ચણાવી 1.25 લાખનું સોનાનું છત્તર ચડાવ્યું.
બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.